દક્ષિણ ગુજરાતના ખેડૂત નેતાએ ચિંતા વ્યક્ત કરી છે કે દક્ષિણ ગુજરાતમાં જળવાયુ પરિવર્તનની અસરના કારણે શેરડીના પાકનું ઉત્પાદન ઘટ્યું છે. શેરડીનું ઉત્પાદન ઓછું થતાં આવનાર 5 વર્ષમાં 2થી 5 સુગર મિલો બંધ થઈ જશે. અગાઉ શેરડીના ઉત્પાદન વધે માટે નવા નવા પ્રયોગ કરાતા અને ખેડૂતોને સલાહ આપવામાં આવતી, પરંતુ આજે સુગર સંચાલકો દ્વારા આવા પ્રયાસ નહીં થતા શેરડીનું ઉત્પાદન ઘટી રહ્યું છે. ટેકનોલોજીનો ઉપયોગ પણ થવો જોઈએ, થતો નથી અને બીજી તરફ ખેત મજૂરોની સંખ્યા ઘટી રહી છે, જેના કારણે શેરડી સળગાવી દેવાના કારણે દક્ષિણ ગુજરાતના ખાંડ ઉદ્યોગને પ્રતિ ટન 500 રૂપિયા મળી દક્ષિણ ગુજરાતની સુગર મિલોને 500 કરોડનું નુકસાન થઈ રહ્યું છે.
કારણ સતત જે રીતે ખેડૂતો શેરડી બનાવી રહ્યા છે, સુગર સંચાલકો પણ જે રીતે પોતાની જે રીતે વાતો ખેડૂતોને સતત ઉત્પાદન વધે એના જે પ્રોગ્રામો થવા જોઈએ ન થવાને કારણે જે રીતે સતત તમે જો જળવાયુ પરિવર્તન, દક્ષિણ ગુજરાતમાં જે રીતે જળવાયુ પરિવર્તનની સીધી અસર હું એમ માનું છું કે શેરડીના પાકને થઈ રહી છે અને આના કારણે આવનાર દિવસોમાં હું એમ માનું છું કે 2થી 5 સુગર મિલો આવનારા 5 વર્ષમાં બંધ થઈ જશે.
જયેશભાઈ, ખાસ કરીને સરકાર જે મંત્રીઓ છે આપણા વિસ્તારમાંથી જતા હોય અને એમને સુધી આ વાત પહોંચાડશો કે કેમ?
આ વાત વારંવાર પહોંચાડતા બી હોય છે ને આમાં હું એમ માનું છું કે સુગર ફેક્ટરીના સંચાલકોની પણ ફરજ છે કે જે રીતે ઉત્પાદન ઘટી રહ્યું છે, અગાઉના વર્ષમાં જે અમારા સંચાલકો હતા પ્રતિ એકર ઉત્પાદન વધારવા માટેના નવા નવા પ્રયોગો વિજ્ઞાનનો અભ્યાસ કરીને ખેડૂતોને માર્ગદર્શન આપતા હતા. છેલ્લા 5 વર્ષમાં સદંતર બંધ થઈ ગયું છે અને એની સીધી અસર એકર દીઠ ઉત્પાદન પર ઘટી રહી છે. અને ખાસ કરીને ખેત મજૂરો જે અમારા માટે ભગવાન છે, પણ સતત ખેત મજૂરોની સંખ્યા ઘટી રહી છે અને જે રીતે મોડર્ન ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ, જે રીતે તમે હાર્વેસ્ટરનો ઉપયોગ થવો જોઈએ, ન થવાને કારણે ખેત મજૂરો ઓછા છે એટલે સતત શેરડી સળગાવી રહ્યા છે. અને આ સળગવાને કારણે હું એમ માનું છું પ્રતિ ટન 500 રૂપિયા એટલે હું એમ માનું છું કે દક્ષિણ ગુજરાતના ખાણ ઉદ્યોગને 500 કરોડનું નુકસાન આ શેરડી સળગવાથી થઈ રહ્યું છે.
Sattar Shaikh, Divyang News, Kim, Surat.